સુરત પોલીસ દર વખતે લોકો સાથે સેતુ બાંધવા માટે અનોખા પ્રયાસ કરે છે, ત્યારે ડીસીપી પિનાકીન પરમાર દ્વારા અલગ અલગ વિસ્તારમાં ફરતા બે ઘર લોકોને સુધારવા મુસાફીર યારો કરી અભિયાન શરૂ કરાયું છે. સુરત પોલીસ લોકો સાથે સેતુ બાંધવા અનેક પ્રયાસો કરે છે, ત્યારે સુરતના ડીસીપી પિનાકીન પરમાર દ્વારા અનોખો પ્રયાસ કરાયો હતો, જેમાં અલગ અલગ વિસ્તારમાં ફરતા બે ઘર લોકોને સુધારવા માટે મુસાફીર યારો કરીને અભિયાન શરૂ કરાયું છે. આ અભિયાન મુસાફીર યારોમાં અજાણ્યા રોડ પર રહેતા વ્યક્તિને વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે અને બાદમાં તેમની સાથે અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવે છે. પહેલા નવડાવી, વાળ કાપી, નવા કપડાં પહેરવામાં આવ્યા હતા. કોઈ જગ્યાએથી ખોવાયો કે મિસિંગ હોય તો તેમના પરિવાર સાથે સંકલન કરવામાં આવશે અને મિસિંગ ઓનલાઈન લિસ્ટ તેમના ફોટો મૂકવામાં આવશે, જેથી પરિવારનું મિલન થઈ શકે. જેથી ડીસીપીના આ અનોખા પ્રયાસને સૌ કોઈએ આવકાર્યો હતો.
જો ભાઈ છે ને, રખડતું જીવન ને ઉઘાડું જીવવાની કઈ જરૂર નહીં, બરાબર છે? તને ખાવા પીવાનું બધું અમે આપશું, વ્યવસ્થા તને કરી દઈશું, બરાબર છે? જો નશાની કોઈ વ્યવસ્થા નહીં કરવાની, ક્યાંય કોઈ જગ્યાએ નશો નહીં કરવાનો.
નહીં નહીં નહીં, નશો નહીં કરું.
જિંદગીમાં તારે જીવવાની બધી વ્યવસ્થા અમે તને સેટલ કરીએ લાઈફની અંદર, બરાબર? રખડતું જીવન બંધ કરી દે તું, તને રહેવાની બધી વ્યવસ્થા અમે કરી દઈશું, રેન બસેરા છે કે એ બધામાં, સમજી ગયો?
હા.
અને કોઈ આડું અવળું કામ નહીં કરવાનું. પોલીસ આજે પોલીસ તને દત્તક લઈ લીધો, તું સમજ,
મેં આમ.
પોલીસે તને દત્તક લઈ લીધો, સમજી ગયો ને તું?
હા.
તારે કોઈ આડાઅવળા કામમાં પડવાનું નહીં અને તારે જે જરૂર હોય કહેવાનું, પણ ધીરે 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 તારે તારી લાઈફ બનાવવાની, સમજી ગયો? અને ડિસ્ટર્બને કહીને આની પેલી એ કરો તમે, બરાબર?
હા, ચોખ્ખી વાત કહું છું સાહેબ. હા, મારે મહેશ સાહેબ એટલો કાલાવાલા કહેલા, એ લોકોની ડિસ્કો પાર્ટી છે, સિંગર ના છે રાજભર. મેં એ લોકોને ડીજેમાં બી કામ કર્યું. આ મહેશ પટેલ છે લેબોરેટરીમાં સાહેબ.
તો અત્યારે જમવાનું કેવી રીતે કરો છો?
જમવાનું સાહેબ કે થોડું ઘણું એમ તેમ થઈ જાય. હા, 5-50 તો હેલ્મેટ વાળા બી આપી દે થોડું ઘણું. હા, કઈ પછી પહેલા જો મારા દોસ્તાર છે એ આવે કામ કીધી, અરુણભાઈ ખાઈ દઉં ના ભાઈ પૂરી બાજી અમે એની જે એનાથી બને એ આપણે હા, હેલ્મેટ વાળા નતા સાહેબ.
અને સુવાનું ક્યાં? સુવાનું ક્યાંની વાત કરે?
હેલ્મેટ
એ ક્યાં સાહેબ, રોડના પછાડી તો પહેલી સાઈડ
વરાછા બાજુ.
આપણા અમે જ રોડ.
રોડ એટલે રોડ ઉપર જ એવું ના જવાય ને યાર.
હા, રોડ પર જ સાહેબ. ના કહેવાય સાહેબ, અમને બી દેખો આજ મારા
અચ્છા, પણ તમે બેસી નથી શકતા, પણ બેસવાનું ને ઊભા રહેવાનું વધારે થતું હોય એવી નોકરી ચાલે?
મેં આખા દિવસ પડી રહું પડી રહું. જો સાહેબ, બેન બેલી છે ને તો તમને મેં બતલાવતું મારું દુકાન.
ના ના, વાંધો નહીં, એ તો સમજી ગયા.
હા, મારા છે ને બધા.
જો મારી વાત.